Tharad મીઠા ભાભર અને કંડલાને જોડતો હાઈવે બિસ્માર. હાઈવે રોડ પર મોટા મોટા ખાડાઓને લઈ મુશ્કેલી પણ. બિસ્માર હાઈવેના કારણે અકસ્માતની ઘટનાનો ભય પણ છે. 1 કિલોમીટર વિસ્તારનો હાઈવે બિસ્માર હાલતમાં છે. વહીવટી તંત્રની ઘોર નિંદ્રાના કારણે વાહન ચાલકો પરેશાન છે. હાઈવે પરના મસમોટા ખાડા પુરાવાની સ્થાનિકોની માંગ છે. ખાડાના કારણે ધૂળ ઉડતા વાહન ચાલકો પણ પરેશાન છે.
આ છેલ્લા 2 મહિનાથી આવા નવા ખાડા છે. એક દિવસ તો હું બાઇક લઈને જતો હતો તો ખાડામાં પડી ગયો. બાઇકે મારું પડી ગયું હતું ખાડામાં અને હું પણ પડી ગયો હતો. જ્યારે પાણી ભરેલું હતું. છેલ્લા 2 મહિનાથી આ અહીંયા ખાડા ને ખાડા છે. કોઈ રોડવાળા કોઈ આવતા નથી, જતા નથી. કોઈ જોતા હશે તો કોઈ કામ કરતા નથી. અને છેલ્લા 2 મહિનાથી આવીને આવી રીતે છે અહીંયા.
હું છેલ્લા થરાદ નોકરી કરું છું, એટલે છેલ્લા 2 મહિનાથી સતત અહીં ખાડા પડી ગયા છે. મોટી ટ્રકો હેડે એટલે રેતી ઉડે છે અને એને લીધે બાઇકવાળાને બહુ તકલીફ પડે છે અને જીવના જોખમે એક્સિડન્ટ થઈ જાય કે આનો મતલબ કે મોટા મોટા ખાડા છે, ખાડામાં ખબર નહીં રહેતી અને વરસાદના પાણી જ્યારે ભરાઈ ગયા ને ત્યારે તો ખબર જ નહીં પડતી ખડ્ડો જ્યાં છે. અંદર પડી જાવ ને ત્યારે ખબર પડે કે અહીં ખડ્ડો છે. એટલે જીવના જોખમે ખરેખર આ રસ્તા સારા થઈ જાય તો એવી વિનંતી મારી.
લગભગ 1થી 1.5 મહિનાથી આ વારંવાર ખાડાથી લોકો હેરાન પરેશાન થાય છે. ભારે મોટા વાહનો નો ઘસારો હોવાથી અને આ રસ્તાની એકદમ ખરાબ હાલત છે અને આ જગ્યા ઉપર ભવિષ્યમાં ટુ વ્હીલરનો પણ એટલો ઘસારો છે કે વિદ્યાર્થી આવવા જવામાં ભવિષ્યમાં અકસ્માત થાય તો ખરેખર અકસ્માતની જવાબદારી કોણ લેશે? તંત્ર લેશે કે પછી આ રોડના જે વિભાગ આવતો હોય, પીડબ્લ્યુડી આવતો હોય, આરએમબી આવતો હોય, એના જે ખાતાકીય વિભાગમાં આવતો હોય એમણે તાત્કાલિક ધોરણે રસ્તાનું રિપેરિંગ કામ કરાવવું જોઈએ.
બનાસકાંઠાના થરાદથી જે રસ્તો પસાર થઈ રહ્યો છે, જે થરાદથી મીઠા અને કંડલાને જોડતો આ રસ્તો છે, આ રસ્તો વારંવાર તૂટતો હોય છે. વર્ષની અંદર 2 થી 3 વખત રિપેરિંગ કામ થતું હોય છે, પરંતુ માત્ર રિપેરિંગ કામ કરવા પૂરતું થતું હોય છે. આ રસ્તો જે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ આ રસ્તો છે, આ થરાદનું ખાડા રાજ છે. અહીંયા તંત્ર અત્યારે ઊંઘતું દેખાઈ રહ્યું છે. જે અહીંથી વાહન ચાલકો જે પસાર થઈ રહ્યા છે એ કહી રહ્યા છે કે અમે અહીંથી 1 થી 2 મહિનાથી પસાર થઈએ છીએ, પરંતુ આ જ પરિસ્થિતિ દેખાઈ રહી છે. એટલે માત્ર તંત્ર જે વાતો કરે છે એ અહીંયા આ નાગલા પુલનો જે રસ્તો છે, અહીંયા 1 કિલોમીટરના અંતરે જે રસ્તો આવેલો છે, તમામ જે આ રસ્તામાં જે ખાડા પડેલા છે, અહીંયા ભારે વાહન પસાર થતા હોય છે. જ્યારે આ કંડલાને જોડતો આ રસ્તો છે ત્યારે અહીંથી ટ્રકો પણ પસાર થતી હોય છે અને આ ટ્રક ચાલકોની આ રીતની પરિસ્થિતિ હોય છે. તેમજ જે નાના અહીંથી વાહન પસાર થતા હોય છે, જે ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર જે પસાર થતી હોય છે, એને પણ આ ખાડાઓ નડતા હોય છે. એટલે કે જો આ અકસ્માત થયો તો અહીંયા જવાબદારી કોની રહેશે? જો આ અકસ્માત થયો તો જવાબદારી તંત્રની રહેશે કે પછી જે નિર્દોષનો જીવ જશે એની જ રહેશે? શું આ રીતે ખાડામાંથી વાહન ચાલક જ્યારે વાહન લેતો હોય છે ત્યારે ટેક્સ પહેલાંથી જ આપી દેતો હોય છે, તેમ છતાં આ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. જ્યારે અહીંયા ભારે વાહનો પસાર થતા હોય છે ત્યારે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ અહીંયા કંડલાને જોડતો આ રસ્તો છે ને, અહીંયા ભારે વાહન પસાર થતા હોય છે ત્યારે આ રીતની જે ટ્રક ચાલકોની જે પરિસ્થિતિ છે અને ત્યારે તંત્ર માત્ર વાતો કરતું હોય છે અને બેવડી નીતિ અપનાવતું હોય છે. ત્યારે અત્યારે 2 મહિનાથી આ પરિસ્થિતિ અત્યારે નાગલાપુર પર જે રસ્તો છે એની અત્યારે આ બાળકો અત્યારે વિદ્યાર્થીનીઓ અત્યારે અહીંથી પસાર થઈ રહી છે અને અહીંયા વારંવાર જે આ ખાડામાંથી પસાર થવું પડતું હોય છે. જ્યારે વાહન ચાલકો એવું કહી રહ્યા છે કે જ્યારે વરસાદ વરસતો હોય ત્યારે આ કામનાની અંદર ખાડા પડતા હોય છે, ત્યારે વાહન ક્યાં ચાલે છે અમને ખબર નથી હોતી. તો શું એમાં આ ખાડાની અંદર કોઈનો જીવ ગયો તો શું તંત્રની જવાબદારી રહેશે કે કોની રહેશે, એવા પણ અનેક સવાલો અત્યારે થવા પામ્યા છે. જ્યારે આ રસ્તો એક વર્ષની અંદર 2 થી 3 વખત જ્યારે આ ખાડા રાજ થતું હોય છે, તેમ છતાં તંત્ર માત્ર ને માત્ર ઊંઘતું હોય છે, વાતો કરતું હોય છે, ત્યારે આ પરિસ્થિતિ નથી દેખાતી. અત્યારે 1 કિલોમીટરના અંતરે, મારા કેમેરામેનને કહીશ ખાસ લોંગ શોટ, અત્યારે 1 કિલોમીટરના અંતરે જે આ રસ્તો છે એ રસ્તો બંને બાજુ અત્યારે તૂટેલો જોવા મળી રહ્યો છે. બંને બાજુ અત્યારે હજી સુધી આ લોકોનો જે અંદર જે તંત્રનો જે પ્રેમ, લોકો પ્રત્યેનો પ્રેમ જાગવો પડે નથી જાગતો. કેમ? આ માત્ર તંત્ર રાહ જોઈ રહ્યું છે કે આ ખાડાની અંદર કોઈક પડે, મરે, નિર્દોષનો જીવ જાય અને ત્યારબાદ આ ખાડા પુરાવશે. શું તંત્ર માત્ર આના માટે જ આ રસ્તાઓ બનાવે છે? કેમ હલકી ગુણવત્તાનું કામ થતું હોય છે? કેમ આ સારી ક્વોલિટીનું કામ નથી થતું હોતું? માત્ર એક વર્ષની અંદર આ રસ્તાઓ તૂટી જતા હોય છે, બબે ત્રણ ત્રણ વાર આ રિપેરિંગ કામ કરતા હોય છે, તેમ છતાં તૂટી જાય છે. તો શું હલકી ગુણવત્તાનું કામ કરે છે? કેમ આવા અનેક સવાલો થવા પામ્યા છે. એટલે હવે એ જોવાનું રહ્યું કે આ રિપેરિંગ કામ કેટલા સમયમાં થાય છે એ જોવાનું રહેશે. કેમેરામેન વિત્તાવેની સાથે યશપાલસિંહ વાઘેલા, Gujarat First, થરાદ.